2022ની વિધાનસભાની ચૂંટણી પછી મોટી સભામાં, આમ તો અહીંયા કાર્યક્રમોમાં આવવાનું થતું હતું, ક્યાંય મરણ હોય ક્યાંય પરણ હોય, નાના નાના પ્રસંગો હોય, સારા નરસા પ્રસંગમાં આવતા, પણ આજે જ્યારે મોટી સંખ્યામાં મળ્યા છીએ, મેં જોયું છે 2022ની વિધાનસભાની ચૂંટણીને એ દિવસને હું યાદ કરું છું તો એ દિવસે જે દિવસે ચૂંટણી હારીને હું બહાર નીકળ્યો, મેં અનેક લોકોના આંખમાં આંસુ જોયા છે, અનેક લોકોની આંખમાં. એ દિવસે જ હું કહેતો હતો, જ્યારે મીડિયાએ મને પૂછ્યું કે નિરાશ નથી થતા, એ દિવસે મેં કીધું હતું કે લોકો મારા માટે રડે છે, મતલબ હું ચૂંટણી હારી ગયો છું, લોકોના દિલ જીતી ગયો છું. અહીંયા બેઠેલા ધીરુભાઈ ભુવાજી વ્યક્તિ મને હાર પહેરાવવા આવ્યા રેલી દરમિયાન, એની આંખમાં આંસુ હતા. મેં પૂછ્યું, ધીરુભાઈ નિરાશ નહીં થતા? ત્યારે માણસે કહેલું, એકલા હાથે લડો છો, સામે આવડી મોટી ફોજ છે, ડુંગરવાળી આપણી લાજ રાખશે તો રહેશે. આજે હું તમને કહેવા આવ્યો છું કે ડુંગરવાળીએ લાજ રાખી છે. એ દિવસે રાજુ કરપડા ભલે હારી ગયો, 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા આપણે જઈએ છીએ.